નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આજે મોટું એલાન કર્યું. તેમણે કહ્યું, કેન્દ્રનો વક્ફ બિલ કાયદો પશ્ચિમ બંગાળમાં લાગુ નહીં કરવામાં આવે. હું લઘુમતી લોકો અને તેમની સંપત્તિનું રક્ષણ કરીશ. વક્ફ બિલ મુદ્દે જમ્મુ કાશ્મીર વિધાનસભામાં ધારાસભ્યો વચ્ચે મારામારી, આપ અને બીજેપીના એમએલએ બાખડ્યા. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, જે લોકો પક્ષમાં જવાબદારીઓ નિભાવતા નથી તેમણે નિવૃત્તિ લઈ લેવી જોઈએ. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેતા ગરમીમાં આંશિક ઘટાડો. ગુજરાતમાં સૌથી ગરમ શહેર rajkot સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે રહ્યું, જ્યારે ahmdabadમાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સરેરાશ મહત્તમ તાપમાન નોંધાયું, જેમાં એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો. આજે ahmdabadનું તાપમાન આડત્રીસ ડિગ્રી જેટલું રહેવાની આગાહી કરવામાં આવી. ઉધમનગર સર્ચ ઓપરેશન દરમિયાન ફાયરિંગ, સુરક્ષાદળોએ બેથી ત્રણ આતંકવાદીઓને ઘેરી લીધા. ચીનમાં મોટી દુર્ઘટના, નર્સિંગ હોમમાં આગ લાગતા વીસ લોકો જીવતા બળી ગયા, જ્યારે અનેકને બચાવવામાં આવ્યા. ટેરિફ વોરથી અમેરિકાને જબરદસ્ત ફાયદો, ટ્રમ્પે કહ્યું, દરરોજ બે મિલિયન ડોલરની આવક વધી. અમરેલીના કેરિયા રોડ પર આવેલા જેટકો ઓફિસ નજીકની ઝૂંપડપટ્ટીમાં આગ લાગી, પાંચ ઝૂંપડા બળીને ખાખ થયા. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણની દિશામાં મહત્વપૂર્ણ નિર્ણય. ધારાસભ્યોને મતવિસ્તાર દીઠ ફાળવવામાં આવતી ગ્રાન્ટમાં એક કરોડ રૂપિયાનો વધારો, હવે દોઢ કરોડ રૂપિયાના બદલે અઢી કરોડ રૂપિયા મળશે. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે જીસીએએસ એડમિશન પોર્ટલની રિવ્યુ બેઠક મળી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.